સાવ મફતના ભાવમાં આ સોફા મિત્રો. એટલા ભાવમાં તો મિત્રો હું આખું ટ્રેક્ટર ભરીને ઘરે ખુરશી લઈને ગયો હતો. હેલો મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, હું અલંગમાં છું. jay mataji, જય દ્વારકાધીશ મિત્રો બધાને. તો આજે તો ખુરશીના ગોડાઉનમાં છીએ. કેટલી બધી ખુરશી છે મિત્રો અહીંયા, એકથી એક પ્રકારની, જેવી માગો એવી મળી જશે. રજવાડી, સાદી, સિમ્પલ, જેવી તમે કહો એ. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા બધા વીડિયો મારી ચેનલ ઉપર જોવા મળી જશે હવે તમને. અને પ્રાઇઝની વાત કરીએ તો પ્રાઇઝ પણ તમને છેલ્લા લાસ્ટમાં કહી દઉં. તો વીડિયો એન્ડ સુધી જોજો, મજા આવે તો લાઈક કરજો અને શેર કરવાનું વિડીયોને ભૂલતા નહીં. ચાલો વિડીયોને કરી દઈએ શરૂ. આ તો જો મિત્રો, કેટલી બધી ખુરશીઓ છે. આ ડાઇનિંગ ટેબલ છે, જોરદાર છે મિત્રો. કોઈને લેવું હોય તો આવી જજો. ખુરશી જુઓ. ડાઇનિંગ ટેબલની વાત કરીએ તો મિત્રો બધા ડાઇનિંગ ટેબલ ઘણા જોવા મળી જશે સેટ સાથે. અને આ અલંગમાં કઈ જગ્યા ઉપર છે મિત્રો, તો એ વિડીયોના એન્ડ સુધી રહેજો એટલે તમને ખબર પડી જશે. મસ્ત લોકેશન છે, જુઓ તો ખરા તમે, જોરદાર. મેં તો કાંઈ ન ઘટે. ખુરશીઓ મિત્રો, આમ વાત કરી તો કેટલી બધી ખુરશીઓ છે જોવા એકદમ. અરે રાજા મહારાજા કેમ બેઠા મિત્રો એવું લાગે છે. ડાઇનિંગ ટેબલમાં પણ કાંઈ ન ઘટે. ઓહો મિત્રો, ચકા જોરદાર મિત્રો, જોરદાર છે ગોડાઉન, ખુરશીનું ગોડાઉન છે. અને મિત્રો આમાં ખુરશી સાથે તમને ડાઇનિંગ ટેબલ, સોફા એવું ઘણું બધું જોવા મળી જશે. સાથે આપણે જે બીચમાં છત્રી હોય મિત્રો, આ આરામ કેમ ઓલા વિદેશી લોકો કરતા હોય એવું પણ જોવા મળી જશે. તમે એકવાર જો ખુરશી અને ડાઇનિંગ ટેબલનું લેવાનું વિચારતા હોય મિત્રો, તો અલંગમાં આ શોપની મુલાકાત લેવાનું મિત્રો ભૂલતા નહીં. અને મારી ગેરંટી છે અને કે અહીંયા તમને એકાદ ડાઇનિંગ ટેબલ પસંદ આવશે, આવશે ને જરૂર આવશે. ખાસ કરીને હોટલવાળા લોકો માટે, કારણ કે એ લોકોના ઘણા બધા આવા ડાઇનિંગ ટેબલો લેવાના હોય છે, તો એ લોકો અહીંયા આ શોપની મુલાકાત લેવા જવાનું ભૂલતા નહીં. તો વિડીયોને એન્ડ સુધી બની રહો, હું તમને કઈ જગ્યા ઉપર અલંગમાં આ શોપ આવેલ છે એ બતાવું મિત્રો. તો જો આપણે બીચ ઉપર મિત્રો હોય આવી ખુરશીઓ છત્રી નાખીને બેઠા હોય, કાં મિત્રો આપણો જે ગાર્ડન હોય ફળિયામાં, બરાબર છે. આપણે ગામડામાં તો મિત્રો આવું ન ચાલે, સિટી હોય તો મિત્રો તો કામનું છે. આ ગામડાવાળા લોકોને અગાઉ કહી દો મિત્રો, તમે જો જોવા જવા ઈચ્છતા હોય તો મિત્રો જોઈ આવો. અને ગામડામાં તો જે મિત્રોને શું કહેવાય, ધાબાવાળા ઘર હોય અને બંગલો હોય એ વધારે નખાવી શકે છે, અને મોટો ફળિયો હોય એ પણ નખાવી શકે છે મિત્રો.
સિટીવાળા લોકો અહીંયા જવાનું ભૂલતા નહીં ખાસ કરીને. હા મિત્રો, અહીંયા તમે સાથે ખુરશી પણ બનાવડાવી શકો છો. હા, સાચું છે મિત્રો, જો તમને આમાં એકેય ખુરશીને મેં બતાવી એમાંથી ન ગમે તો મિત્રો અહીંયા ખુરશી પણ બને છે. તમે શેઠ સાથે વાત કરીને પોતાના અનુસાર ખુરશી પણ બનાવી શકો છો. એટલે કંઈ પ્રોબ્લેમ હોય તો મિત્રો વાત જ નથી. કેટલું બધું છે મિત્રો, જોઈ લો. ગોડાઉન બહુ જોરદાર છે મિત્રો, કાંઈ ન ઘટે. મને ખાસ કરીને મિત્રો હું વાત કરું તો મને તો આ સોફાઓ ગમ્યા છે. સેટ આખા મોટા છે મિત્રો. આપણે આ આખી રૂમ હોય તો સાથે આપણો પરિવાર પણ બેસીને જમી શકે છે, એન્જોય કરી શકે છે વગેરે મિત્રો, જોઈ લ્યો. અને મિત્રો ગામડામાં તો આપણે શું કહેવાય નીચે જમતા હોય એટલે ત્યાં તો જરૂર ન પડે, છતાં પણ જો તમારે લેવું હોય તો આ શો આ દુકાનની મુલાકાત લઈ જજો. તો મિત્રો આ વીડિયો અહીંયા સુધી જ રાખો, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જશે. તો મિત્રો જો તમારે આ જગ્યા ક્યાં છે જાણવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાર્ટ ટુ થોડાક દીમાં તરત જ લાવી. તમારો બધાનો સપોર્ટ. વીડિયો પૂરો જોવા માટે દિલથી આભાર મિત્રો, અને તમારા બધાનો ખૂબ જ સારો સપોર્ટ મળી રહ્યો છે એને માટે thank you મિત્રો. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાર્ટ ટુ હું જલ્દી જ લઈને આવી તમારી માટે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે. જય દ્વારકા.